ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે
મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઊભા રહ્યા હતા.
કે કાઢીને પાર મેલો ને એટલે વાત પતે. શેના માટે આપણે આવી બદનામી હોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો.
ગુજરાતમાં આમ તો અત્યારે બે વિધાનસભાની પેટા ચૂંટણીનો માહોલ છે અને આ માહોલની વચ્ચે કંઈક બીજું પણ રાજકારણ ગરમાયેલું છે. જો તેમને સમજવું હોય તો ભૂતકાળમાં જવું પડે અને ભૂતકાળ એટલે કે બે હજાર તેરથી લઈ અને બે હજાર પંદર સુધી ગુજરાતમાં ત્રણ એવા મોટા આંદોલનો થયા. એ આંદોલન થકી ગુજરાતની અંદર રાજનીતિની અંદર ત્રણ યુવા નેતાઓની એન્ટ્રી થાય છે. એકનું નામ છે અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને jignesh mevani. હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર ધારાસભ્ય છે, તો jignesh mevani કોંગ્રેસના ધારાસભ્ય છે. પણ હવે jignesh mevani ના કંઈક તેવર એવા દેખાઈ રહ્યા છે કે જે રીતના કોંગ્રેસમાંથી હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર ગયા, એ જ તેવર સાથે હવે ક્યાંક ને ક્યાંક jignesh mevaniની પણ ચર્ચાઓ શરૂ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. આ ચર્ચાની શરૂઆત થાય છે અમરેલીથી. અમરેલીની બાજુમાં એક ગામ અને આ ગામની અંદર એક દલિત સમાજના યુવકની હત્યા થાય છે. આ હત્યાની ખબર પડતા ધારાસભ્ય jignesh mevani સહિતના દલિત આગેવાનો એ પરિવારની મુલાકાતે પહોંચે છે અને સાથે સાથે એ યુવાનને એમના પરિવારને ન્યાય અપાવવા માટે બોતેર કલાક સુધી તે ત્યાં બેસે છે અને બેસ્યા બાદ એ મૃતદેહ પણ સ્વીકારવાની ના પાડી દે છે અને બાદમાં પરિવાર માની જાય છે અને મૃતદેહ પણ સ્વીકારે છે. પણ દલિત સમાજની સાથે થયેલા આ ગેરવર્તનને લઈ jignesh mevani કોંગ્રેસથી ખૂબ નારાજ છે. કોંગ્રેસથી એટલા માટે નારાજ છે કે કોંગ્રેસ જ્યારે પાયલ ગોટીનો લેટરકાંડ થયો ત્યારે પાટીદાર સમાજના અનેક દિગ્ગજ નેતાઓ કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટી અને પોલીસ સામે દમખમથી લડી રહ્યા હતા. jignesh mevani એવા આરોપ લગાડે છે એક પ્રતિક્રિયા આપતા કે જ્યારે મુસલમાન અને દલિતોની વાત આવે ત્યારે કોંગ્રેસના અમુક નેતાઓ દૂરી બનાવી લે છે અને આ લડાઈમાં સાથ આપવાને બદલે એ દૂર રહે છે.
આ નિવેદનથી ગુજરાત કોંગ્રેસનું રાજકારણ પણ ગરમાયું, પણ કોંગ્રેસના એક પણ નેતા ખુલીને બોલવા માટે તૈયાર નહોતા, કેમ કે બોલે તો દાઝી જવાય જેવી ઘટના હતી. jignesh mevani દમખમથી પ્રહારો કરી રહ્યા હતા અને સોશિયલ મીડિયાના મારફતે એક પોસ્ટ પણ લખે છે અને પોસ્ટમાં એ કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કરે છે અને કહે છે કે કોંગ્રેસ હવે ક્યારે લગ્નના અને રેસના ઘોડા અલગ કરશે ખબર નથી, કોંગ્રેસને અત્યારે રિસફલિંગની જરૂર છે. એવામાં કોંગ્રેસના નેતાઓને પણ ઘેરવાનું કામ કરે છે. ત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના ફોર્મ ભરતી વખતે દિલ્હીથી જે અરવિંદ કેજરીવાલ આવે છે અને અરવિંદ કેજરીવાલના નિવેદનને ટાંકી અને ફરીથી સોશિયલ મીડિયા ઉપર jignesh mevani એવું લખે છે અને બોલે છે કે હવે તો બીજી પાર્ટીના નેતાઓ પણ કહી રહ્યા છે કે કોંગ્રેસમાં ફૂટેલી કારતૂસો છે. કોંગ્રેસ આ ચાર ફૂટેલી કારતૂસના લીધે બદનામ થઈ રહી છે. કોંગ્રેસને રિસફલિંગની જરૂર છે અને આવા નેતાઓને ઝડપથી પક્ષમાંથી દૂર કરવા જોઈએ અને કામ હવે ક્યારે થશે ખબર નથી, પણ કોંગ્રેસની સાથે અત્યારે જે થઈ રહ્યું છે તેને લઈ આખી કોંગ્રેસ બદનામ થઈ રહી છે. શું કહ્યું હતું jignesh mevani એ, સાંભળો એ પણ.
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષપાત એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે એવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
Jignesh Mevani ના આ નિવેદનથી ગુજરાત કોંગ્રેસની અંદર ખળભળાટ અને ચર્ચાઓ શરૂ થઈ હતી કે શું jignesh mevani કોઈ ચોક્કસ નેતાઓને ટાર્ગેટ કરી અને પોતાનું કદ વધારવા માગે છે કે પછી jignesh mevani હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરના રસ્તે જવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે અમે પણ વાતચીત સમયે ન્યૂઝરૂમની અંદર તેમને jignesh Mevani ના સવાલ કર્યો હતો. Jignesh Mevani એ કહ્યું હતું કે આ પાર્ટીનો આંતરિક મામલો છે, હું પાર્ટીથી નારાજ નથી, પણ અમુક વેચાઈ ગયેલા અને ફૂટેલી કારતૂસ જેવા નેતાઓથી નારાજ છું અને તેમનું તાત્કાલિક ધોરણે જે રીતના રાહુલ ગાંધી કહીને ગયા હતા કે રેસના ઘોડા અને લગ્નના ઘોડાને અલગ કરી અને તેમને પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવે. હવે ક્યારે થશે મને ખબર નથી અને હું સતત બોલતો રહીશ, એ પછી પાર્ટીના જ નેતાઓની વાત કેમ ના હોય અને તેને લઈ હવે ક્યાંક ને ક્યાંક આના તાર શક્તિસિંહ ગોહિલ સુધી પહોંચતા હોય તેવું લાગી રહ્યું હતું. એટલા માટે હવે શક્તિસિંહ ગોહિલ પણ એ પરિવારની મુલાકાતે પહોંચે છે અમરેલી અને પરિવારને પણ સાંત્વના આપતા કહે છે કે તમારા દીકરાને ન્યાય આપવા માટે જે પણ કાંઈ કરવું પડશે તેમાં કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે. અને આ સમયે જ્યારે ત્યાંના સ્થાનિક પત્રકારે Shaktisinh ગોહિલને પૂછ્યું અને પ્રથમ વખત તેમને પૂછવામાં આવ્યું કે જે રીતના jignesh mevani આરોપ લગાડી રહ્યા છે કોંગ્રેસ ઉપર, jignesh mevani કહી રહ્યા છે કે હવે તો બીજી પાર્ટીના નેતાઓ પણ કહી રહ્યા છે કે કોંગ્રેસની જે ફૂટેલી કાટુસો છે તેને દૂર કરવામાં આવે અને આખી કોંગ્રેસ જે બદનામ થઈ રહી છે. આ મુદ્દે શક્તિસિંહ ગોહિલને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે શક્તિસિંહ ગોહિલે શું જવાબ આપ્યો એ તમે એકવાર સાંભળો.
પરિવારની મુલાકાતે આવ્યા હતા, શું હતું સર?
એક અતિશય દુઃખદ ઘટના ઘટી છે અને પરિવારે વીસ વર્ષનો યુવાન યુવાન ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારના સભ્યોમાં દુઃખમાં ભાગીદાર થવા માટે આજે હું આવ્યો છું. એમની કેટલીક માંગણીઓ એમણે સરકાર પાસે કરી છે. અમારા તરફથી પણ એ પૂરો પ્રયત્ન રહેશે. કોંગ્રેસ પર પક્ષ તરફથી હંમેશા ક્યારેય કોઈને પણ તકલીફ હોય, એમની મુશ્કેલી હોય, અન્યાય હોય તો એક ફરજના ભાગરૂપે એમાં સહભાગી થઈએ છીએ. આજે અહીંયા આ પરિવારના સભ્યોને મળ્યો છું અને એમના દુઃખમાં સંપૂર્ણ પક્ષ વતી સહભાગી થયો છું.
સાહેબ, jignesh mevani અત્યારે કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે, દલિતોને મુદ્દા લઈને કે કોંગ્રેસના અનેક આગેવાનો એમાં આવતા નથી.
મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઊભા રહ્યા હતા. કઈ જાતિ છે, કયો વર્ગ છે, કયો ધર્મ છે એ જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોના જવાબદાર વ્યક્તિઓ તરીકે અમારા સૌની એ જવાબદારી બને છે અને કોંગ્રેસ પક્ષે હંમેશા એ જ રીતે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે કામ કરતા રહીશું.
શક્તિસિંહ ગોહિલે ખૂબ સંયમતાથી આનો જવાબ આપ્યો અને શક્તિસિંહ ગોહિલે કહ્યું કે એ અમારા સૈનિક છે કોંગ્રેસ પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પણ છે અને એ જે નિવેદન આપી રહ્યા છે તેના ઉપર કોંગ્રેસ પાર્ટી ચોક્કસથી કામ કરશે અને તેને લઈ હવે ગુજરાત કોંગ્રેસની અંદર પણ ચર્ચાઓ શરૂ થઈ છે કે શું jignesh mevani પણ હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરના રસ્તે જઈ રહ્યા છે, તેના માટેની તૈયારીઓ કરી રહ્યા છે કે શું, કે પછી ખરેખર jignesh mevani પોતાનું કદ વધારવા અને પાર્ટીમાં જે અંદરો અંદર જૂથ પડી ગયા છે એ જૂથવાદમાંથી કોંગ્રેસને એક કરવા માટે કદાચ પાર્ટીની વિરુદ્ધમાં બોલવું પડે, પાર્ટીની અંદર નારાજગી પણ ઊભી થાય, પાર્ટીની છાપ પણ દાવ પર લાગી જાય, એવા ગમે તે પ્રયત્નો કરવા પડે તે કરવા માટે jignesh mevani મેદાને ઉતરશે એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ જિગ્નેશ મેવાણીના નિવેદનને લઈ એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને શક્તિસિંહે મૌન તોડીને જે નિવેદન આપ્યું છે એને લઈને આપ જો કંઈ કહેવા માંગતા હોય તો પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.